રાંધેજા ખાતે અંબાજી પગપાળા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ. કહેવાય છે, સેવા એ સૌથી શ્રેષ્ઠ સરવાણી છે. ભાદરવી પૂનમને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ઠેર ઠેર માઈ ભક્તો માટે સેવા કેમ્પો લગાવવામાં આવ્યા છે. રાંધેજા પાસે સોમનાથ મહાદેવ ટ્રસ્ટ, શ્રીજી બંગલોઝ તથા આસપાસના રહીશોના સહયોગથી છેલ્લા બાર વર્ષથી જય અંબે પગપાળા સેવા કેમ્પ યોજવામાં આવી રહ્યો છે, જેમાં ચા, નાસ્તા, જમવાનું, મેડિકલ સેવા પદયાત્રીઓ માટે ઉપલબ્ધ છે. પદયાત્રીઓને કોઈ તકલીફ ન પડે તેનું વિશેષ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સોમનાથ મહાદેવ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યક્રમો આવી રહ્યા છે. દર વર્ષે અંબાજી પગપાળા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ પણ યોજવામાં આવે છે, જેમાં હજારો ભક્તો તેનો લાભ લેતા હોય છે.
બોલો અંબે માત કી. નમસ્કાર. સોમનાથ મહાદેવ ટ્રસ્ટ, શ્રીજી બંગલોઝ, શ્રીજી એપાર્ટમેન્ટ અને આજુબાજુના રહીશોના સહયોગથી અમે છેલ્લા બાર વર્ષથી જય અંબે પગપાળા સેવા કેમ્પનું ચલાવી રહ્યા છીએ. આ સેવા કેમ્પની અંદર બંને ટાઈમ સરસ મજાનું જમવાનું, સવારે ચા નાસ્તો, સાંજે ચા નાસ્તો, મેડિકલ સેવાઓ, આવી ખૂબ સુંદર સેવાઓ આપ અમારા સૌના સહયોગથી અને અમારા ટ્રસ્ટના સહયોગથી છેલ્લા બાર વર્ષથી આ સેવા કેમ્પ ચાલી રહ્યો છે. તેમજ સોમનાથ મહાદેવ ટ્રસ્ટ કે જે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યું છે, જેની અંદર અનાથ બાળકોને ભોજન, વૃદ્ધાશ્રમોની અંદર ભોજન, અનાથ દીકરીઓ હોય મા બાપ વગરની એમના લગ્નો કરાવીએ છીએ. તેમજ જે વૃદ્ધ લોકો છે એમને અમે શ્રવણ યાત્રા દર વર્ષે કરાવીએ છીએ. પ્રથમ વર્ષે અમે હરિદ્વાર, બીજા વર્ષે અમે તિરુપતિ અને આ ત્રીજા વર્ષે અમારી શ્રવણ યાત્રા જગન્નાથપુરી પણ જવાની છે, જેની અંદર સૌ વૃદ્ધોને અમે મફત શ્રવણ યાત્રા કરાવીએ છીએ. આવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ અમારું સોમનાથ મહાદેવ ટ્રસ્ટ કરી રહ્યું છે અને એના ભાવિ ભક્તો ભરપૂર પ્રમાણમાં લાભ લઈ રહ્યા છે. મા અંબે આપ સર્વની મનોકામના પૂર્ણ કરે એ જ અમારી સોમનાથ મહાદેવ ટ્રસ્ટ અને આજુબાજુના પરિવારો તરફથી આપ સર્વને શુભકામના. આપની યાત્રા શુભ રહે. બોલો અંબે માત કી.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.